કરજણ તાલુકાના ખૈરડા ગામે પૂરગ્રસ્ત લોકોને સરકાર તરફથી કેસડોલ આપવા આવતા ગ્રામજનો દ્વારા વિવાદ. સૂત્રોની મળતી માહિતી અનુસાર કરજણ તાલુકામાં ખેડા, સંભોઈ, પિંગલવાડા, માનપુર જેવા ગામોમાં ઢાઢર નદી ઓવરફ્લો થતાં પૂર આવ્યું હતું, જેમાં બધા ગામડાઓ પૂરગ્રસ્ત બન્યા હતા. જે પૂરગ્રસ્ત ગામડાઓને સરકાર તરફથી કેસડોલ સુવિધા ફાળવવામાં આવી હતી, જેમાં મોટા વ્યક્તિની માણસ દીઠ એક વ્યક્તિ દિવસના 100 રૂપિયા, જ્યારે નાના બાળકોને 60 રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. જેમાં ખેડા ગ્રામજનોનું કહેવું છે કે દરેક ગામડાઓમાં 3 દિવસના લેખે કેશડોલ ચૂકવ્યા છે, તો અમારા ગામમાં માત્ર એક દિવસનું વળતર કેમ ચૂકવે છે? આ બાબતે માજી સરપંચ તેમજ માજી ડેપ્યુટી સરપંચ અને ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્રણ ત્રણે ગ્રામજનોએ લેખિતમાં કેશડોલ નહીં સ્વીકારવા અરજી આપી હતી. ખેડા ગ્રામજનોના આક્ષેપ છે કે કેમ અમે ખેડા ગામમાં 4 દિવસ પૂરમાં ફસાઈ રહ્યા છે, પણ 4 દિવસમાં કોઈપણ અધિકારી અમને જોવા નહીં આવ્યા. પૂર આવતા પહેલાં માત્ર કરજણ સિનોરપુરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ અમને જોવા આવ્યા હતા, પછી પૂર આવ્યું ત્યારે કોઈ પણ અધિકારીઓ આવ્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા હતા. Karjan sandesh news, Ramesh સત્યની સાથે.
કરજણ તાલુકાના ખૈરડા ગામમાં પૂર આવવાથી ઘણું નુકસાન થયેલું છે ને આજ દિવસ સુધી પ્રશાસને કોઈ સાથ સહકાર સપોર્ટ કરેલ નથી. હું ખેડા ગામનો સરપંચ ને અમે પોતાએ ગામ લોકોએ પોતપોતાના રીતના સરપંચના નાતે લોકોને આ બધાને સ્થળાંતર કરેલા હતા ને પ્રશાસને કોઈ સપોર્ટ કર્યો નથી. આજે કેશ ડોલ આપવા આવ્યા છે તો એક માણસ દીઠ 100 રૂપિયા આપવામાં આવે છે, એ અમારા ગામને મંજૂર નહીં.
અરે, હમણાં જે ભરૂચના સંસદ એ ગામે ગામ મુલાકાત લીધી કે શું ખેડા ગામમાં નથી લીધી?
ના, સાંસદ આવ્યા હતા. સાંસદ અહીંયા નથી આવ્યા ને સાંસદ તો કોઈ જોયા જ નહીં આવ્યા અહીંયા આગળ અમારા ગામમાં. ખાલી એમએલએ સાહેબ આવેલા, તે બી પાણી ચડ્યું એના પહેલાં આવેલા. તે વખત અમારા સંપર્ક વિહોણા થવાની તૈયારીમાં હતા, એ ટાઈમ પર આવી ગયેલા ને પ્રાંત અધિકારી બી આવેલા, એ બી એ ટાઈમ પર જ આવેલા જે ટાઈમ પર. હા, પછી 4 દિવસ પછી અમારું કોઈ સંપર્ક વિહોણું થઈ ગયું હતું. અમને કોઈએ પૂછ્યું નહીં કે ભાઈ તમે શું કરો છો, કે કોઈ બી પ્રશાસન અંદર આવવા તૈયાર નહોતું.
હમણાં કેટલા દીઠ કેટલા સહાય આપે છે?
સાહેબ, માણસ દીઠ 100 રૂપિયા આપે છે, એ અમારા ગામને મંજૂર નહીં.
એટલે એક દિવસના 100 રૂપિયા?
હા, એક દિવસના 100 રૂપિયા.
તો કેટલા દિવસ પૂરમાં તમે રહ્યા હતા?
અમે 4 દિવસ પૂરમાં રહ્યા છે ને એક જ દિવસ સહાય આપે.
તમારે કેટલું કેશ ડોલ?
અમારે કમસે કમ એ માણસને 400 રૂપિયા તો મળવા જોઈએ 4 દિવસ.
હું ખેડા ગામ ઉપસરપંચ છું. મારું નામ ઝાકીરભાઈ છે, ઝાકીર હુસેન જાદવ. મારા ગામમાં છેલ્લા 5 દિવસ પૂરનું પાણી રહ્યું, પરંતુ 5 દિવસમાં પ્રશાસન કોઈ જોવા આવ્યું નથી. રોડ પર પાણી હોવા છતાં બધાને બહાનું મળી ગયું કે ગામમાં પાણી છે, રોડ પર પાણી છે, એટલે આવી શકાય તેમ નથી. આવવું હોય તો ગમે તે રીતે આવી શકાય. જ્યારે 5 દિવસ સુધી ગામને અમે સાચવ્યું, એમને ખવડાવ્યું, પીવડાવ્યું, બધાને રાખ્યા, પછી અમે આજે કેશડોલ માટે અમારે જાતે ત્યાં જવું પડ્યું અને ગામને કેશડોલ માટે એક જ દિવસની કેશડોલની આ ભરે છે, એટલા માટે અમારો વિરોધ છે. એક દિવસની કેશડોલ અમારે લેવાની નથી અને આપે તો અમારે 3થી 4 દિવસની કેશડોલ લેવાની છે, બાકી અમારે કેશડોલ લેવાની નથી.
હમણાં તો બે ત્રણ જણ નાગરિકો સહી કરતા હતા, એ લોકોએ લીધી છે કે નથી?
એ કોઈએ સહી કરી એ સહી એની નથી કે કેશડોલ લેવાની, એ સહી એની છે કે અમારે સમગ્ર ગામને કેશડોલ જોઈતી નથી, એ રીતની સહી કરેલ છે. અને આખું ગામ એક પણ રૂપિયો લેવા સરકારનો તૈયાર નથી. જો સરકારને આપવું હોય ને સહાય આપવી જ હોય તો 3થી 4 દિવસની સહાય આપે તો અમારું ગામ લેવા તૈયાર છે. અને તે સમગ્ર ગામને, આખું ગામ પાણીમાં હતું, કોઈને ખબર નથી. 700થી 800 માણસ સ્થળાંતર કર્યા, બાકીના માણસ પોતપોતાના કૂવે જતા રહ્યા, પોતાના જે ખેતરોમાં જતા રહ્યા, પોતાના ઝૂંપડપટ્ટીઓમાં જતા રહ્યા, ખેતરોમાં કૂવા પર જે જે રૂમો બનાવેલી ત્યાં પણ કોઈ જોવા આવ્યું નથી. આજે બધા હિસાબ મારે છે કે એક દિવસની, 2 દિવસની, એવું ચાલે નહીં. અમારે ટોટલ 3થી 4 દિવસની જ કેશડોલ જોઈશે જ. એ સરકારને જણાવવાનું કે આંખો ખોલી નાખો, 4 દિવસની કેશડોલ જોઈશે, જોઈશે ને જોઈશે જ. આખું ગામ મારી જોડે છે, અમે ગામ સાથે લડીશું સરકાર જોડે, એવું એ અમારા ગામની ચુનૌતી છે.